મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના દોલત પોરડા ગામે ચોરી. શિવજીની પ્રતિમા ઉપરથી ચાંદીનું છત્તર તસ્કરો ઉઠાવી ગયા. દોલત પોરડામાં શિવ મંદિર અને મકાનના તાળા તોડીને રૂપિયા ત્રણ પોઈન્ટ નેવું લાખની ચોરી કરી. વડોદરામાં રહેતા શિક્ષક દંપતીના મકાનમાંથી પુત્રીના જીયાણામાં મળેલી સોનાની ગાડીની પ્રતિકૃતિ સહિતની મતા ચોરાઈ જતા ગામમાં ચકચાર. બાલાસિનોર તાલુકાના દોલત પોરડા ગામે શિવ મંદિર અને શિક્ષક દંપતીના બંધ મકાનના તાળા તોડીને કોઈ તસ્કરો સોના ચાંદીની વસ્તુઓ સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ નેવું લાખની મતાની ચોરી કરી જતા ચકચાર મચી ગઈ છે. હાલ વડોદરામાં રહેતા ભાડોલ ખુર્દ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકે દોડી આવીને પોતાના મકાન અને શિવ મંદિરમાં થયેલી ચોરી અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દોલત પોરડા ગામના રહેવાસી અને હાલ વડોદરામાં વાઘોડિયા રોડ પર રહેતા સુનિલકુમાર સોમાભાઈ પટેલ બાલાસિનોર તાલુકા પોલીસમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે કે ગત તારીખ નવના રોજ રક્ષાબંધન હોવાથી તેઓ તેમના શિક્ષિકા પત્ની હેમાબેન અને પુત્રી વ્યોમિકા સાથે દોલત પોરડાના ઘરે આવ્યા હતા. તે બાદમાં બીજા દિવસે મકાનને તાળું મારીને પરત જતા રહ્યા હતા. આ દરમિયાન ગઈકાલે તારીખ ઓગણીસના રોજ વહેલી સવારે તેમના ગામમાં વોટ્સએપ ગ્રુપમાં મેસેજ આવ્યો હતો કે ગામના શિવ મંદિરમાં ચોરી થયેલ છે અને નજીકમાંથી તૂટેલું તાળું મળી આવ્યું છે, જે તાળું મંદિરનું નથી, આ તાળું તેમના ઘરનું હોવાથી સુનિલભાઈએ તેમના ભાઈને ઘરે તપાસ કરવા મોકલતા ઘરનું તાળું ગાયબ હતું અને દરવાજાનો નકુચો તૂટેલો તથા અંદરનો સામાન વેરવિખેર હતો, જેના પગલે સુનિલભાઈએ દોડી આવીને તપાસ કરતા ઘરમાં અનાજ ભરવાના પીપળામાં મૂકેલી તેમની પુત્રીને જીયાણામાં ભેટ તરીકે મળેલી સાહીઠ ગ્રામ જેટલા વજનની સોનાની ગાડીની પ્રતિકૃતિ તથા પ્લાસ્ટિકની બેગમાં રાખેલી દીકરીની સોનાની કાનની બુટી અને આઠ હજાર રોકડ રકમની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તેમજ તેમના ઘરેથી થોડે દૂર આવેલા શિવ મંદિરનું પણ તાળું તોડીને શિવલિંગ પર ચઢાવેલું ચાંદીનું ત્રણસો ગ્રામ વજનનું છત્તર તથા મંદિરની દાનપેટી ચોરી થઈ ગઈ હતી. આમ ગત તારીખ અઢારની રાત્રે તસ્કરો ત્રાટકીને તેમના ઘરે અને મંદિરમાંથી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ નેવું લાખની મતાની ચોરી કરી ગયા હોવાની બાલાસિનોર તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આ બનાવને પગલે સમગ્ર ગામમાં ચકચાર મચી ગઈ છે. રિપોર્ટર રાજેન્દ્ર પટેલ, બાલાસિનોર.